નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે ફરજ બજાવતા હિસાબી શાખામાંથી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા ચૌધરી ખેતાભાઈ સવાભાઈ બંધવડવાળાનો વિદાય સમારંભ પંચાયત કચેરી ખાતે રાધનપુર ખાતે યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયતમાં હિસાબી શાખામાં ફરજ બજાવતા ચૌધરી ખેતાભાઈ સવાભાઈ બંધવાડવાળા તેમની ચોત્રીસ વર્ષની નોકરી પૂર્ણ કરી આજરોજ નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ, અન્ય તાલુકા પંચાયતના સ્ટાફની ઉપસ્થિતિની અંદર યોજાયો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઓગણીસો નેવાસીથી સરકારી નોકરીમાં જોડાયેલા ખેતાભાઈ ચૌધરી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમની સારી કામગીરી કરવા બદલ તમામ અધિકારીઓ અને રાજકીય અગ્રણીઓએ બિરદાવ્યા હતા. Reporter Chetan Panchal, ABHI CRIME NEWS, Patan.
મારું નામ ચૌધરી ખેતાભાઈ સવાભાઈ બંધવડ વતન છે અને હું ઓગણીસો નેવ્યાસીથી સરકારી નોકરીમાં જોડાયેલો અને આજે ત્રીસ સો બે હજાર ચોવીસના રોજ નિવૃત્ત થયેલો. જુનિયર ક્લાર્કથી મારી નોકરીની શરૂઆત અને આજે ગ્રુપ વન હિસાબનીશ તરીકેની સેવાઓ તાલુકા પંચાયત રાધનપુર ખાતે પૂર્ણ થયેલ છે. મારી કુલ નોકરી ચોત્રીસ વર્ષની થયેલ છે. એમાં બધી હિસાબી કામકારીને લગતી સેવાઓ પૂર્ણ કરેલ છે અને સરકારની નાણાકીય નિયમો અને એમાં અમને અભ્યાસ કરવાનો સરકારી યોજનાનો સેવા દરમિયાન ખૂબ મોકો મળેલ અને પ્રામાણિક રીતે સેવાઓ અમે પૂર્ણ કરેલ છે અને એનો અમે આજે અમને સંતોષ છે. અને હવે નિવૃત્ત પછી પણ કોઈ સામાજિક છે, કોઈ જેને મદદરૂપ થવાની ભાવના મારી શક્તિ પ્રમાણે એ રીતે હું મદદરૂપ થઈશ.
ચલો.